Jai Swaminarayan વાલા હરિભક્તો, અમારી આ YouTube channel Jigar Studio Jigar Patelને Like, Share અને Subscribe કરવાનું ભુલતા નહીં. રાજી રહેજો. Jai Swaminarayan.
ગુરુ પ્રમુખ સ્વામી મહારાજની, જગતગુરુ મહંત સ્વામી મહારાજની. પ્રભુ પ્રિયાએ એવા મહારાજને રાજી કરવા અને મહારાજ પણ દિવાળી ઉત્સવ કરવા માટે જ્યારે જ્યારે ગોંડલ પધારે ત્યારે અવશ્ય ઉચ્ચારે છે કે હવે અમે ઘરે આવ્યા. તો આજે સ્વામીશ્રી નિજધામ કહેતા કે ગોંડલ ઘરે પધાર્યા છે, ત્યારે આપણા સૌ વતી, સમગ્ર ગોંડલ સત્સંગ મંડળ વતી વિનંતી કરીએ પૂજ્ય ભક્તિ કિશોર સ્વામી અને પૂજ્ય ધર્મચરણ સ્વામીને કે સ્વામીશ્રીને સ્વાગતનો હાર એમના કરકમળોની અંદર એ અર્પણ કરશે. આપણે સૌ તાળીનાદથી સ્વામીશ્રીને વધાવીશું. ગોંડલ મહિલા મંડળ દ્વારા તૈયાર થયેલો હાર સ્વામીશ્રીને ધારણ કરાવશે. આ હારની વિશેષતા એ છે કે સાધના મંત્ર અંકિત કરેલો આ હાર એ સાધના મંત્રનો જપ કરતા કરતા ભક્તિભાવથી મહિલા મંડળ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. તો હવે આપણા સૌના ભક્તિભાવ રૂપે અક્ષર પુરુષોત્તમ મહારાજને ધરાવી અને હવે સ્વામીશ્રીના કરકમળોમાં અર્પણ કરે છે. સ્વામિનારાયણ ભગવાનની.
એટલે સારામાં સારા હરિભક્ત થવું હોય, જેને પોતાનો દોષ દેખાય એ સારામાં સારો હરિભક્ત જાણવો. શ્રીજી મહારાજ બોલે છે, કેમ આટલું બધું બોલ્યા? નથી દેખાતા પોતાના દોષ. ખરેખર બધા પોતાની સવાશેર જ માનતા હોય છે. બસ આમ માલતા રાચતા હોય, ભગવાનના સુખમાં નથી રાચતા, આમાં માલતા હોય, મારા જેવું કોઈ નહીં, મારું કોઈ ખામી જ નથી. તો બીજાનો ઉપદેશ આપું છું, એટલે બીજાનો ઉપદેશ આપે, પોતાનું ઢીલું લબડાય નમાં હોય, આવું છે. પોતાના દોષ દેખાય ને બહુ. મહારાજે કહ્યું ને, ભગવાનની કૃપા હોય ને તો જ પોતાના દોષ દેખાય. પોતાના દોષ દેખાય તો માનવું કે ભગવાનની કૃપા થઈ. તુલસીદાસે કહ્યું, જપ હોત પ્રભુ કૃપા તબ સુજત અપના દોષ.